આપણો ધંધો સારો હેડ્યો છે, બરાબર. મારું મગજમાંથી જતું રહ્યું, પેલા ભુવાજીને બોલાવવાના હતા તો હું ભાઈને ભેગો થતો આમ કે હવે વેળા વળી જશે સારી, ધંધો સારો ચાલે છે, બરાબર. એટલે ભાઈનો ભેગા થવા જવું પડશે. ભાઈને કહીને અને પેલા ભુવાજીને જો એમને ફોન કરીને બોલાવો તો આજે એમનો બરાબર જે વિધિ થતી હોય, જે પૈસા થતા હોય ને, આપણે એમને આલીને આપણે એનું કરી દઈએ. ભાઈનો ભેગો થવા જવું પડશે.
ઓહો મોટા ભાઈ, કેવું છે?
હા, મજા, અરે મજા મજા, લીલા લહેર છે.
ચેવો ધંધો કેવો ચાલે?
અરે ટનાટન ચાલી રહ્યો છે, બરોબર ધમધોકાટ.
અરે મેં કહું અગિયાર દાડા ત્યાં મોટા ભાઈ તો યાદ કરે ને લા કીધું, મને જવા દે કીધું, હું છે ને હું નહીં.
અરે પણ હું તો હુઈ ગયો, હુઈ ગયો તો કહ ગહાટ, બરાબર.
એવું
અને અચાનક યાદ આવ્યું, હું મારું પેલું અગિયાર દાડાની બાધાની વાત કરી હતી, તો હું તો ખબર જ ના પડી. તો હું હવે શું કરું?
બરોબર
તો બરાબર, હું આપણા ભાઈના ભેગો થઈ આવું અને એમને જે ભુવાજીને બોલાવવાના છે ને એમને બોલાવતા આવી, બરાબર.
બરોબર બરોબર.
અને પછી એમની જે વિધિ કરવાની હોય એના એના જે પૈસા.
તમને મોટા ભાઈ એક વસ્તુ ખબર પડી કે આ અગિયાર દાડા તમને ઊંઘમાં ઉઠાડે કોને ખબર?
હા હા,
એમની માતાજીએ તમને ઉઠાડ્યા તારે.
એવું છે. હા, તો એવું બની શકે હો.
હા, કે તમે ભૂલી ગયા હતા.
કે હું તો ભૂલી જ ગયો હતો, હું તો હું જ ગયો હતો.
તમને તો આવું પેલા પૈસા આવતા થઈ ગયા ને એટલે તમે બધા ભૂલી ગયા હતા, પણ મને યાદ હતું એટલે હું ચમ હોમાં પગલે આવ્યો.
હા, નહીં, એ સાચી વાત હો.
અને તમે
માતાનું કામ એવું છે ને સારું, જો આપણે ભૂલીએ ને તો એ તો ના ભૂલે. એટલે ગમે તે રીતે આપણે બોલ એમને ઉઠાડે કે ગમે તે કોઈક એવું કરે ને તો તમારે એમના જોડે જવું જ પડે.
ના ભૂલે. હા, કશો વાંધો નહીં, તમે એક કામ કરો, હું પેલા ગટુપાન જઈને કહી દઉં, અને ગટુપા જઈને પેલા ઘેલા ભુવાજી અને અજુબા ભુવાજી એ બેને બોલાવવાના છે.
હા હા હા,
અને પેલા પેલા પાવડીએ કહેતા હતા ને એમને બોલાવતા હું.
હવે હા, કશો વાંધો નહીં.
હો,
તો હું હે ને બેઠક માટે તૈયારી કરી રાખું પાથરી પાથરી.
હા, ગોદરું બોદરું પાથર રાખો. હો એ હા.
હા હા હા.
અરે ગટુપાન તો અંધારું છે. ઓ ગટુપા, ઓય આવજો બહાર.
હા,
ઓ તો કૂતરા તમારે તો બેઠા, મને તો બીક લાગે છે.
એ તો કોઈ ના કરે હેડો ના.
ઓહો, આવું કેવું છે?
આવો સ્વાતિ.
અમુ આપણા મોટા ભાઈ તો બેઠક કરી હતી, ખબર તમને?
ઓવા, હું હું બીજે એક મેટે નતો આવ્યો.
તમ નતા આયા ને તમે? તમે બીમાર હતા, બીજી બેઠકમાં તમે નતા આયા, સમજ્યા?
ઓવા ઓવા.
તો એમાં પેલા આપણા હતા ને ગેલોભા ભુવાજી અને એમના અંગાત એમને કોકને બોલાયા હતા, અજુભા ભુવાજી છે.
હા હા હા
તો આપણે બે ભેગા થઈ એ ગેલાપાન તો જવાનું છે.
હા, તો એડો મૂચો ના પાડતો નહીં.
હા તો હેડો તાણ, મારા અંગાત તમે હેડજો અને આગળ રહેજો, કૂતરા કરડી ના ધ્યાન રાખજો પાહા.
ના કઈડું, ના કઈડા કઈ કદી ના કઈડે ભાઈ.
હોવા કેટલા સર ઘર યાર?
આરું આરું, અમે તો ઘર
હું કહું કૂતરું નહીં ના, મને તો કૂતરા કોઈ બીક લાગે.
નહીં કૂતરું. દેવા ઓ બા બા
હા બોલો.
મારા હતા એને એવું ઉઈરો તમે
અલે આ ગટુભાઈ તમે, હિંમતલાલ તમે બોલો બોલો, ચમ આ બાજુમાં આયા?
હું તમે ઉઈરો આખો દા
આજે અગિયાર દાડા થઈ ગયા પેલા મોટા ભાઈ તો.
હા એવું
હા, તમે ભૂલી ગયા હો.
હે? મારે કેટલી જગ્યા બાટા મને તો યાદ હોય.
હા, તે પછી હેડો તો આપણે તો બેઠક કરવાની છે.
અત્યારે કરવાની હે?
હા, તે આજ અગિયાર દાડા કીધું તું, એમનો ફરક પડી ગયો. હા
હેડો હવે હેડો હેડો.
હા તો લો હેડો હેડો.
હો
એ હેડો લો હેડો.
હેડો.
પેલા એમને લેવા, પેલા મંગુબાના,
કોણ તો મંગોબા મું પાડો પાડો પણ એમને તો યાર કોક બૈરીનું કોક ડખા પડ્યા તા ને.
પેલા પાડો વાળા. હા એવું લેડો તા.
ઓવા હેડો.
બા, આ
હા,
હા હજુ પણ ઘર હોય નહીં, એ તો બીજા ગોમથી આવી.
આજુબાજુ ઘર ચો તો બીજા ગમથી આવે છે,
એમ બોલાવાના હતા.
તો મેન ભુવાજી તો એ જ છી તાણ.
એવું?
તારા તમે તો પેલા બાધા આપી હતી તો ચો ફરક પડે તો?
હા તો
કોઈ ફરક ના પડ્યો.
તમે ઓઠે ઓઠે જઈને પોટલી મારી આવો તો એમાં મારો દોષ?
એ તો પણ કોક તાર મારી તો એ વાંધો નહીં. આવું તો અગિયાર દાડા કીધું ફરક ભાઈને પડી ગયો છે. તમારા નિવેદન થશે યાર શું? અને પેલા જે ભાઈ રહ્યા ને ભુવાજી, હું નામ?
હા હજુબા.
હજુ ભાવ હજુ ભાવ
હા, એ ભુવાજીના ભાઈ નિવેદના પૈસા આલશું.
હા તો કશો વાંધો નહીં.
પણ વાપરો પેલા એમને નહીં આલીએ અમે કોઈ.
હા કન
મંગા બાનો
પેલા કહેતા ને કે પાડો આવ્યો તો પાડો, એમને કોઈ નહીં આલીએ.
એ તો એ તો તમે બચી ગયા ને કે બાધા પડી હોત ને અને સાચું થયું હોત ને તો તમારે પાડો આલવો પડે.
હા હા, એવું હોય તે કોમ કરતા તમે તને શું કરશો?
હા
અમે તો આમ છીએ છીએ.
તમે જાઓ બધી સગવડ કરો ઘેર અને હું હજુ પણ ફોન કરું એ આવી એટલે હું લઈને આવું.
હોવા એવું ને?
બરોબર?
હા, તો અમે જઈએ તો સગવડ બધી કરીએ.
હા હા જો.
હા એ હા, હડો હડો ગટુભા.
હેડો.
હલો. હા ગુરુજી, રવા બોલું. હા આપણે પેલી અગિયાર દિવસની બાધા આપી ને પેલો ગલ્લાની વાત હતી એક. હોવ હોવ જલ્દી એ ગોમમાં આવી જાઓ ફટાફટ, હું વચ્ચે જ ગોમમાં જ ઊભો હો, હાલ જ આવજો. એ સારું સારું. હા હા આવી જ છે કોઈ પૂરો વાટ જોઈ.
આજ તો હાનું રિક્ષામાં આવ્યો, એક્ટિવાનો પેટ્રોલ થઈ ગયું તે હવે પેટ્રોલ છો પુનાવા જઈએ. અને આ ઘેલો માં ચીકા ઊભા છે અમારા ભુવાજી. અને આ કેમ હું આવ્યો ગામમાં ઊભો ગામમાં ઊભો હોય, હું હેઠતો હેઠતો આવ્યો
એટલે હું તો યાર આ બાજુ વાટ જોતો હતો, ગુરુજી કો આમથી આવશે.
અહીંયા, પણ હું તો આ બાજુથી આવ્યો.
એવું? હા
તાને હું તમે વાત કરો છો તાન
ચમ એક્ટિવા બેક્ટિવા બધું ચો જ્યું?
એક્ટિવા હું કહું એક્ટિવા એક્ટિવાનો પેટ્રોલ થઈ ગયું છે. તે એક્ટિવા તો પેલા મેગીને આવ્યો ને રિક્ષામાં આવ્યો.
અલ્યા તાન તમે બાધાઓ આલો હો, તાન શું કરો હો? તાન એક્ટિવા પેટ્રોલ પતી જાય.
હવે હું કહું છોકરો હે ને એ હવે મોટો થઈ ગયો, સોની એ મોટી થઈ ગઈ.
હમ હમ હા,
તે લાવો કે બા લાવો બાપા કે ભાઈ જાવી આપજો, હું છાશ નહીં આવું દૂધ નહીં આવું. એમાં ને એમાં પેટ્રોલ જોયું નહીં મેં.
એવું હતું.
ચાલ
રાડો તાન કશો વાંધો નહીં, પેલા જઈએ.
પણ એમને બધા આલી ત્યાં અગિયાર દાડાની.
હા હા, એમના ઘેર હેડો.
હા તો હેડો તા હેડો હેડો.
આ તો બધું કમ્પ્લીટ કરી દેવું હે.
હા તો કરવા આવ્યા છે ને આપણે.
ચાલો ગટુભા.
હા, એ તો ભુવાજી તો આપી હતા.
ઓ ચપ્પલ બપ્પલ કાઢો.
અરે આવો આવો આવો
હા જો ગટુભા લઈને આવ્યો અને પેલા ગેલો પારે ને એ પેલા ભુવાજી મેન નહીં ને આપડે એમને બોલાવીને લઈને આવી છે.
હા આવા. હા, કશો વાંધો નહીં, બેહો બેહો.
હો બેહો ગટુભા બેહો, આ બાજુ પેલી બાજુ બેહો.
આપણે તો કોઈ બેહવાનું.
એવું આ બેહો.
હા, પાથરી વાથરી કમ્પ્લીટ કરી રાખ્યું છે.
શંભુ હતા.
હા બરોબર છે.
હા, શંભુભાઈ તો બહુ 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 જો સોમાન આવી ગયું છે.
હા, આવી ગયો.
હવે તો લીલા લેટ થઈ ગઈ મોટા ભાઈ તો મારા.
હા
હા
હા બસ બસ ભાઈ.
હા
આ ગયા ભાઈ.
ઓહો આવો બુવાજી.
આવો આવો.
આવો. હા, જય
જય ભગવાન, જય
આવો
ભગવાન.
ભગવાન, જય માતાજી.
આવો બુવા, જય માતાજી. બેહો બેહો.
આ આવો, જય માતાજી.
ગટુભા, આ ગટુભા પેલા તમે કહેતા હતા
કી તારા
જો ખાલી પડેકો પડેકો થઈ ગયો.
ગટુભા એ તો તાના માની દયા છે, માની દયા છે.
માની દયા
સાચી વાત છે, સાચી વાત.
સાચી વાત.
લ્યો, બોલો છે તમને કેવું ભાવ ફનક કેવો ના
ના, આપણે કમ્પ્લીટ બહુ મસ્ત ફરક છે.
એવું મને હસીને બોલવાની આદત છે.
હા,
એવું એમ?
હા.
ના ના, હસવાનું આપણે તો હું
તમે તમે એક્ટિવા લઈને આયા? એક્ટિવા પેલા લઈને આયા?
અલ્યા ભાઈ હમણાં તો જો કોકે ચોદી ની આલી છે માળા.
ભાઈ કોમ સારું કરતા હોય એટલે પછી હાલ જ કર.
આમ તો કનુ પને કનુ પને.
હા, જો આ મારા જો છે ને પડીકા, પેલી પેલી વખત પડીકા દેખાતા હતા.
હા
અરે મેં કહું ભાઈ આવો ધંધો આપે કેટલો થાય છે?
હવે થાય છે બે હજાર પચીસમાં થઈ જ જાય.
થઈ જાય છે ને આવો?
હા,
હા તારા બસ તારા ધંધો થવો જુઓ.
બસ તને આવો ધંધો.
અંદર
હવે આપણા જે તમારે નક્કી કરવાનું એ કહો, અને અમારે હું નડ નર્તક ગુપ્ત છે એ કહો, અને અમારે હું આજ પછી મોટા ભાઈના અમારે આવું દુઃખ રહેવું ના જોવો.
નથી.
નતો રૂપ તો એ તો બધું થઈ ગયું, દિવસે જ બધું કરી દીધું મેં.
એવું એમ?
હા, ખાલી તમારે છે ને હવે મારું જે નિવેદ
હા
એવી તો લેવી પડશે.
અને અમારા સાગરીત મારા શું કહેવાય અમને ગેલા.
ગેલા
એમને એ વ્યવહાર તમારે ખાલી અમને કરી આપવાનો છે.
હવે
હા,
હા બરોબર, વ્યવહાર તમે કરી આલીશું, પણ અમારે કોક તો એમ તો જોણ તો થાય ને કે ભાઈ શાના માટે થયું.
હા હા, કે અમારે આ તકલીફ હતી કે કોઈએ અમારે કોઈએ કોઈ કર્યું તું કે કોઈ કશું કર્યું તું, શું હતું કે કોઈ.
હા પછી હા હા ગમે તે, હા એ એટલું ખાલી અમારે જાણ કરે એટલે અમને ખબર તો પડે ને.
હા
રજા મેં લઈ લીધી છે, હાલ જ લીધી. પોચ વેણ કીધા, પોચે પોચ વેણ આયા.
આવી ગયા ને, બરાબર.
આ વેણ આવ્યા પોસ
હા, બરોબર.
પોચે પોચ આયા.
હજી એક લેજો.
હજી તમારે એવું હોય તો જોઈ લઉં એકવાર.
હા, જુઓ જુઓ.
હા, જોઈ લો, બરોબર.
સ સ
હા
હા, મસ્ત.
બોલો હડો ગુરુજી, આગળ શું કરવાનું કહો?
હવે
દર્શન દર્શન કરાવવાના?
દર્શન કરાવે ને પેલું જોણ તો કરવી પડે કે અમારા આ ધંધો એકદમ બંધ થઈ ગયો હતો.
ના, દર્શન દર્શન નહીં કરવા,
દર્શન તો કરવા પડે છે.
દર્શન નહીં, દર્શન નહીં અત્યારે.
એ અરે દર્શન, અરે પછી મારી વાત સાંભળો, દર્શન કરાવો.
એ બધું જ્યારે દર્શન થઈ જ જાય.
વેણ આવે તો દર્શન કરાવજો, વધાવો આવે તો ના કરાવતા, બરોબર?
બાપુ, તમે દર્શન કરાવશો તો અમને ખબર
કે નહીં કરે
એ
પડશે.
સ
સર જોઈ લો, દર્શન કરાવવા.
અને જો આ મારી વાત સાંભળો,
હવે દર્શન કરવા પડશે.
બોલા.
દર્શન કરાવો ને તો કોક એમને હુજ પડે માતાજીને, તો આમાં આ નડતું હતું તો અમને એમને ખબર પડે ને કંઈ એમ તો શું ખબર પડે.
એ આવજે આવજે એ મારી જબરી આવજે.
પણ આજ ભુવાજી ઉપર નહીં જોતા, નેચર જોજો કરી કોક લોચા છે.
ખમા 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 ખમા.
હવે એટલી વાર ના હોય હવે.
ધુમા દો ધુમા દો ગેલા બા તમે.
હું તો તને બંધ કરાવું.
હા,
ગેલા બા તમે તો ધુમા તમે હું કરવા બંધ કરાવ તમે.
બાપુ.
જબરી આવી.
જબરી.
હા
હા, જય માતા.
એક વધાવો લેજો.
જોજો ભાઈ, બરોબર જોજો હો.
સ જોઈ લો.
સ સ
હા
વેન હતું, વેન
ના ના સ
ના
હતું. ના ના,
અરે મારા મનનો વેમ જ તમારો
મનનો વેમ ના રાખો, મનનો વેમ ના રાખો.
હા હા, જુઓ જો
ફરીથી લેવડો.
સ સ સ
જોઈ લો, સ ના સ થઈ ગયા ને તઈ તાણે યાર મોનતા નહીં હો.
તાઈ ના, બરોબર બરોબર. બાપુ બાપુ,
મોનો મોનો આટલો ફરક પડ્યો મોનો.
ના એટલે અમારે તો
ખમા ખમા.
ભાઈ, જે નડતું તું એ બધું મેં સાઈડમાં કરી દીધું છે. રંગે ચંગે હવે ધંધો કરો અને કોઈ ચિંતા કોઈ એવું લેશો નહીં કે મારી દુકાનમાં કોઈ મને કહ્યું તું એવું કોઈ તો નહીં, એ તો બધું થઈ ગયું, એ બધું તો થઈ ગયું.
પણ એમ નહીં, એનું નોમ તો કોક જાય ના ભાઈ, નોમ તો કો.
એમ નહીં, મારે તો આ ઘરા કોક આવે તો એ તો કર.
એ બધું ના કહેવાય. પેલું મુઠ્ઠી ભરે કહેવાય ને, એ બરોબર છે. મુઠ્ઠીમાં રાખો. તમારો ધંધો થઈ ગયો ચાલુ, અને તમે હવે આજ પીધું દારૂ બારૂ પીતા નહીં.
બુવાજી, આ ચોક ચોક કોક ભાઈબંધો મળી જાય તો પીવાય કે ના પીવાય?
બોલો, સુખી થવું હોય તો ચોક ચોકે ના પીતા ના.
ચામ એવું?
હા, અને તમે બી કહી દેવું કે મસાલો મસાલો બંધ કરી દેજો.
મસાલો આપું તો બંધ જ કરી દેવાનો.
હા, એક દોધાવ લેજો.
હા.
એ મસાલો તમારો જે ખાધો હતો ને મસાલો, એ મસાલામાં તમારા બધું થયું.
હમ બરોબર.
હા ના બુવાજી, અમુ આ તમારા નિવેદના હું હું લેવાનું કહો?
હા, શાંતિ રાખો, શાંતિ રાખો. હમ કેટલું? હમ એકાવનસો રૂપિયા મને આપી દેવાના, પચીસો રૂપિયા અમને આપી દેવાના.
ભાઈ મોટા ભાઈ, થોડીક વાર બહાર આવજો, આપણે પૂછીએ. બે મિનિટ આવો તમે, બે આવો બુવાજી.
હા,
હું આવું
ના તમે ગટુભા ઉભા રહો.
તમે હવે બે આવો કે બે ભાઈને જવા દો આપની.
એમ
મોટા ભાઈ, આ તો બાત ભરાવાનું કોમ કરી છે, એટલે કોક કરવું પડશે કે થોડા વ્યાજબી લો. હજી તો હમણાં ઉગીને હમા થયા છીએ અભી તો.
હા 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 હા, હું કહી દઉં.
હો તમે કહેજો. હા બુવાજી,
બોલો.
મોટા ભાઈ હમણાં ધંધો નતો ચાલતો, કોક સમજી કહો તો કોક વેળા એમને હરખી રે.
હરખી રે.
અરખી કીધું છે, અરખું કીધું છે, એમાં આગું પાછું નહીં થાય.
કોક સમજી કહો.
તમારો અંગે ચંગે બધું ચૌ માલ ભરાઈ ગયો, ધંધો થાય
હા હા, રંગે ચડી, પણ આ
અમારે તો
છે
મોટા ભાઈ હોમું જુઓ, એમને ઉંમર ચીવી થઈ છે. અમુ તો
ના, એમાં નહીં. એમ હોય તો સગવડ કરીને હાલજો, એવું કોઈ હાલ માંગ્યા નહીં મેં.
ના બાથી છૂટા થાય આપણે બાધાજી
બાધા તો તમારે સુતી આજથી બરોબર છે.
ના. એક કામ કરીએ, પચીસો રૂપિયા તમને આલ દઈએ નિવેદના અને અગિયારસો અમને આલ દઈએ, અને આ ગટુબાના પાંચસો રૂપિયા પહેલા કરી દઈએ.
હા, એકાવનસો ને એકાવનસો નેચું હું લેવાનું નહીં,
ખાવા
ના
બરોબર? પૈસા સગવડ ના હોય
હા તો તમે ગટુબાના ભાઈબંધ છો એટલે એકાવનસો કીધા ને કાંઈ રે એકાવનસો.
એ તો અમને ખબર છે ગતું પણ એ ગેલો
આપણને
અરે દસ હજાર
પણ
ખબર જ હોય, ખબર હોય.
લોય.
આપી દો શંકુભા.
લો લો, મોટા ભાઈ રાજી કરીને ચાલે. લો તમારા, લો ગટુભા તમારા.
રાખજો, મારા તમારા જોડે પછી લઈ લો.
હું શું કહું છું, આવો મોટા ભાઈ એવા આશીર્વાદ આપતા છો કે એમનો ધંધો રંગે ચંગે ચાલે.
હા, આ એક દોઢ જોઈ લઈએ એટલે તમે છૂટા.
રંગે ચંગે રંગે ચંગે. આ તો મારે તો જોવાનું તો આમ સહજ નહીં, મારે તો ખાલી આમ જોવું ને એટલે હું કહી દઉં.
આ વધાવો છે બરોબર, વેણ આવે એટલે દોઢ તમારો પાક
હા ને, ખાલી હું જો આમ જોઈને કહી દઉં કે કોઈ જરૂર નહીં.
બરોબર. તમે છૂટા
હા લડો તા, જય માતાજી.
હા
જય માતાજી હો, જય ભગવાન.
બીજું કોઈ કોમ હોય તો બોલાવજો.
હા હા, હવે તો વેળા વળી જશે, હવે જરૂર નહીં પડે.
હા, એ તો વાંધો નહીં.
જાઓ આવજો ભુવાજી.
એ હા, આવજો હો.
આવજો આવજો. પેલા ગટુભાન બોલાવા નહીં.
લો ગટુભા.
હું તો જઉં હો.
ગટુ પર આવે.
હા
તા જઈએ આવજો.
ભાઈ, પૈસા તો બહુ લીધા પણ કોમ તો થયું હોય ને.
હા, બસ આપણે અમે પહેલાંય બહુ ખર્ચી ખર્ચી થાકી જાય, હવે આપણે રંગે ચંગે પતી ગયું તો ચાલશે હવે.
થાકી જતા. ચાલશે, કશો વાંધો નહીં. લડો તો ભાઈ, હું એ નીકળું હો.
હા હા હો, હા, પીતા નહીં હો.
જય માતાજી. એ.
હા, મારું જીજે ટુ. હા.